શહેર માં એ વૃદ્ધ દાદા બધા એમને કંજૂસ દાદા કહેતા 85 વર્ષ સુધી એક જ મંત્ર પૈસા બચાવો પૈસા બચાવો ફ્રૂટ ની લારીએ ગયા પૂછ્યું તાડમનો શું ભાવ છે દાદા તાડમ દોઢસો રૂપિયા કિલો દાદા કે મને સો ગ્રામ આપ ફ્રૂટ વાળો કે 100 ગ્રામમાં શું આવે દાદા દાદા કે પૈસા બચાવવાના છે દીકરા માટે સમય ગયો દાદાએ આખી જિંદગી બચાવી બચાવીને કરોડો રૂપિયા ભેગા કરી લીધા દાદાને લાગ્યું કે હવે દીકરો છે ઘરમાં કરોડોનો ખજાનો છે મૂફથી જિંદગી જીવશે દીકરાને તો તૈયાર મળેલી માલ મિલકતની કદર નહોતી ડબલ કરવાની લાલચમાં બધા પૈસા નાખ્યા શેર બજારમાં નફો નહીં હતું એટલું બધું ખૂટી ગયું દાદા હવે વૃદ્ધાશ્રમના ખાટલા પર ઝાંકળ જેવા બચેલા ને આંખ બરાબર ખુલ્લી પણ અંદર ક્યાંક અવાજ આવ્યો કે મેં આખી જિંદગી રૂપિયા બચાવ્યા પણ જિંદગી જીવી ના શક્યો કહેવાય છે ને કે લોભિયાનો માલ ધુતારા ખાય જીવનમાં લોભ કરવામાં ભેગું કરવામાં ક્યાંક ક્યાંય ખુશીઓ ભેગી કરવાની બાકી ના રહી જાય તમારો વિડીયો વિશે શું કહેવું છે કમેન્ટ કરજો અને વિડીયો ગમ્યો હોય લાઈક કરજો અને શેર પણ